બસ બસ બસ.
હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા? મજામાં? હોપ કે બધા મજામાં જ હશો. તો આપણે પાછું ઇન્ટ્રો છે ને 4 વાગે શૂટ કરીએ. ભૂલ થઈ ગઈ, વિડીયો ડિલીટ કરતો હતો ને બધું, એમાં આપણો સવારનો ઇન્ટ્રો સવાર તે અટાણ સુધી જે શૂટ કર્યું ને બધું ડિલીટ થઈ ગયું, કાંઈ બાકી વધ્યું નથી. હું કહું ભાઈ ઉઠે પછી કરીએ. મારા મામા આવી ગયા છે, અમારા નાના બાપુ, અમારા મામા ભાઈને રમાડે. ભાઈ આગળ ઉઠા હે. એ અટાણ સુધી હુવે એમ જો જોઈ. હે PRIYANSH,
આમ જો, આમ આમ જો, આમ જો બોલાવે.
અટાણ સુધી હુવે એ ઊંચો તો ભાઈ. તો આપણું બધું જેટલું શૂટ કર્યું હતું ને બધું ડિલીટ થઈ ગયું. એવા મસ્ત મસ્ત વ્યૂ આપણે લીધા હતા, મસ્ત બ્લોગ બનાવ્યો હતો, પણ બધું ડિલીટ થઈ ગયું. તો હવે પાછું અટાણેથી આપણે બ્લોગને સ્ટાર્ટ કરવો પડે છે. કંઈક આવું થઈ જાય. એનું કારણ એવું હોય કે આપણી પાસે બે બે ચેનલ છે, આપણી પાસે બે બે ચેનલ છે, ઓલી ચેનલ ને આ ચેનલનું બધું મિક્સિંગ થઈ જાય છે ને હમણાં બહુ લોચે ચડી જાય છે કામકાજ આખું. ઓકે, પૂરો રમે ફિલ્મ હાલે છે અત્યારે જોરદાર. ક્યાંક અવાજ આવે એટલે તરત એને જોવું તરત તરત પડે. એ
શું છે?
તો હરવામાં ઘણી કરીને મળું, નાનું મોટું કામ છે હજી પતાવી લે પછી તમને મળું. હાલો,
બસ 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 બસ, થઈ ગયું.
મને ને તું એક મહિનાથી દવા આપી ગેસની, ભલે ધકો તો નહીં.
2 મહિના લઈ જાય.
2 મહિના
પછી ભજીયા ભજીયા ખાધે ને શું તો પછી ખાવાની તો શું પ્રોગ્રામ કર.
કાંઈ નથી થતો ભાઈ, હાવ બંધ. કાંઈ નથી થતો પ્રોગ્રામ તો હાવ બને એક મહિને કાંઈ નથી કર્યું.
હમણાં પ્રોગ્રામ નથી કર્યો લાગતો. તો કઈ કરો કરો વાળી.
રોટલી.
ફાઇનલી આપણે અત્યારે દવાખાનેથી ઘરે પૂગી ગયા છીએ.
ભાઈ હજી હુતા છે. હવે હું તમને નિરાંતે આપણે કહું કે હું થયું, પહેલાં જમી લઉં, જમી કરીને હું તમને પાછું કહું કે હું થયું હતું કે હોસ્પિટલ હું કામ અમારે જવું પડ્યું. તો આખી જ વાત હું તમને આગળ જમી કરીને પછી કરું, ઓકે? તો હું તમને કાલે હોસ્પિટલે જવાનું કારણ કહું ને, તો કંઈક એવું જ થયું હતું કે મારા નાના પપ્પુ હતા ને, એને મજા નહોતી. એને ગળામાં સૂજન આવી ગઈ હતી, થોડોક સોજો આવી ગયો હતો, એટલે ડૉક્ટર હતા એને બતાવવા ગયા હતા આપણે જાણીતા. એક બે ઠેકાણે જુનાગઢથી દવા લીધી પણ ફેર ન પડ્યો, એટલે આપણે પછી તો આપણો બેસ્ટ ઓપ્શન આપણે જાણીતા ડૉક્ટર હોય ત્યાં જ હોય આપણે. આપણે પછી જાણીતા ડૉક્ટર પાસે ગયા, ત્યાંથી અત્યારે દવા લઈ આવ્યા છીએ અને થોડીક સારવાર કરી, થોડાક દીનો કોર્સ આપ્યો છે, કમ્પ્લીટ થઈ જાય એટલે મેં કીધું કે દાદા થઈ જાય હરખું તો નહીં વાંધો આવે આપણે, કારણ કે એની પાસે આપણે 2-3 વાર કોર્સ કરેલો હોય એટલે આપણે ફાયદો જાજો છે. મને ખુદને ચાંદા પડતા ત્યારે મેં એની પાસે કોર્સ કર્યો હતો, કોર્સ જ કરાવી દીધો હતો અને મને તે દિવસના આજ સુધી હજી ચાંદા નથી પડ્યા મોઢાની અંદર. આપણે નાના આપણને સારું થઈ જાય, ડેલી થોડાક દી ધક્કો આવે હોસ્પિટલે, પણ વાંધો નહીં. આ કારણોસર આપણે કાલે હોસ્પિટલે જવું પડ્યું હતું અને કાંઈ બ્લોગ આપણે શૂટિંગ કરીને થઈ ગયા. અને એમાં થયું હતું પાછું એવું કે કાલ સવારની પાછી ક્લિપ પણ હું બીજા વિડીયો ડિલીટ કરવામાં ડિલીટ થઈ ગઈ હતી, એના કારણોસર પાછો બ્લોગે આપણે નવેસરથી ચાલુ કરવો પડ્યો હતો. તો ખબર પડી ગઈ હતી, વાંધો ન આવ્યો, નકર ઉતારે રાખત તે આજે એડિટિંગ કરવા ટાણે ખબર પડત કે આવું થયું હતું, પણ ન વાંધો આવ્યો. હાલો હાલો હાલો, તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલના નવા બ્લોગમાં. આપણો હાલો, બાય બાય.